મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં, જ્યાં અમે આપતા રહીએ છીએ આપને ભરતી વિશિષ્ટ માહિતીઓ. મિત્રો, આજની ભરતી અંતર્ગત વાત કરીએ તો શિક્ષક ભરતી જાહેરાત છે આવેલી છે, જેની તારીખ છે મિત્રો આપને જણાવી દઉં કે આજરોજ ત્રેવીસ બે બે હજાર ચોવીસ છે. આજની ભરતી છે ધોરણ એકથી બાર તમામ ધોરણને લાગુ પડતી છે. તો જોઈએ વિગતવાર માહિતી. મિત્રો, અહીં બે ભરતી વિશે વાત કરવાની છે, તો રેગ્યુલર તમે આખો વિડીયો પૂરો જોજો, વચ્ચેથી સ્કીપ ના કરશો, જેથી આપને જે વિષય લાગુ પડતો હોય એની માહિતી મળી શકે. ધેન વાત કરીએ તો એસઆર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત મિત્રો વોકિંગ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલા છે, જે માટે કોમ્પ્યુટર સ્કિલ છે તમારામાં હોવી જરૂરી છે. કેજી ટીચર છે જરૂર છે, મધર ટીચર, આસિસ્ટન્ટ ટીચર, આ બે મોન્ટેસરી ટ્રેન્ડ હોય, એક્સપિરિયન્સ પર્સન હોય અથવા ફ્રેશર હોય, આ બંને એપ્લાય કરી શકશે. પ્રાઇમરી ટીચર્સ માટે મિત્રો English, maths, science, S S, Hindi, computer, mother teacher અને આસિસ્ટન્ટ ટીચરની જરૂર છે. બીએડ કરેલું છે કમ્પલસરી હોવું જોઈએ. એક્સપિરિયન્સ અને ફ્રેશર આ બંને વિદ્યાર્થીઓની જરૂર છે. એક્ટિવિટી ટીચર તરીકે મિત્રો વાત કરીએ તો આર્ટ અને ડ્રોઈંગની શિક્ષકની જરૂર છે. તો તમે જો આમાં ઇન્ટરેસ્ટેડ હો તો તમારે તમારો રિઝ્યુમ છે એની અંદર એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ધેન તમારે રિઝ્યુમ છે એ મોકલી દેવાનું છે. ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલા છે મિત્રો નવથી બારની વચ્ચે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ તેમજ ગુરુવારના રોજ રાખવામાં આવેલા છે. તો ત્રણેયમાંથી તમને જે અનુકૂળતાવાળી તારીખ હોય ત્યારે તમે ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. મિત્રો, આ અંગે તમારે કદાચ કોઈ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય અથવા તો તમે રિઝ્યુમ મેલ આઈડી મારફત પણ મોકલવા ઈચ્છતા હોય તો અહીં દર્શાવેલું છે, એ એડ્રેસ જરૂરથી ધ્યાને લેજો. S R English medium school, O P P Gangaba છાત્રાલય, કરમસદ, વિદ્યાનગર રોડ. ધેન મિત્રો વાત કરીએ આપણે તો નિયર નાયરા પેટ્રોલ પંપ, કરમસદની અંદર આવેલી છે આ શાળા મિત્રો. જે માટેની તમારે કોઈ વધારે કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો પંચોતેર સડસઠ એકોતેર અઠ્યોતેર અઠ્ઠાવન ઉપર આપ કોલ કરી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો the house high school, tree house high school વડોદરાની અંદર પણ વેકેન્સી આવેલી છે. ગ્રેડ વન અને ગ્રેડ ટુ માટે મિત્રો એક્સપિરિયન્સ બે વર્ષનું હોય, ઈસીસી ઈડી કરેલું કમ્પલસરી હોય, સેલેરી દસ હજારથી આઠ અઢાર હજાર જેટલી આપવામાં આવશે, એ પણ આપ ધ્યાને લેજો. પ્રાઇમરી ટીચર મિત્રો માટે વાત કરીએ તો ગ્રેડ ત્રણ અને ચાર માટે જરૂર છે મિત્રો, જે માટે અંગ્રેજી પ્રાઇમરી, અંગ્રેજી, સાયન્સ, મેથ્સ જેવા સબ્જેક્ટ માટે બે વર્ષના અનુભવી શિક્ષકો જોઈએ છે. બીએડ કમ્પલસરી છે અને જે મિત્રોને સેલેરી અઢારથી બાવીસ હજાર આપવામાં આવશે. મોડલ સ્કૂલ ટીચર્સની અંતર્ગત વાત કરીએ તો ગ્રેડ પાંચથી લઈને શરૂ કરીએ આપણે તો અલગ અલગ વેકેન્સીઓ છે મિત્રો દસ સુધીની, તો ધ્યાને રાખજો. આઠ સુધીની હાલ તો તો આઠની અંદર તમને સેલરી સ્ટ્રક્ચર બત્રીસથી પાંત્રીસ હજારનું રહે છે. અંગ્રેજી, સોશિયલ સાયન્સ, સંસ્કૃત સબ્જેક્ટ છે અને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ તેમજ બીએડ કમ્પલસરી છે. હાયર સેકન્ડરી ટીચર્સની અંતર્ગત વાત કરીએ મિત્રો તો ગ્રેડ અગિયાર અને બાર માટે મિત્રો સાયન્સ મીડિયમ માટે સીબીએસઈ અને જીએસઈબી બંને માટે physics, chemistry, English, computer subject અને પોસ્ટ ગ્રેજ્યુએશન સબ્જેક્ટ ધરાવતા ત્રણ વર્ષના અનુભવી શિક્ષકોની જરૂર છે, જે માટેની સેલેરી અહીંયા સૂચિત કરવામાં આવેલી નથી. આર્ટ અને ક્રાફ્ટ માટે મિત્રો મ્યુઝિક, ડાન્સ, બીપીએડ કરેલા ટીચર્સ પણ જોઈએ છે, જે માટેની સેલરી સ્ટ્રક્ચર છે એ રહેવાનું છે વીસથી બાવીસ હજાર. અને લાઇબ્રેરિયન તેમજ લેબ આસિસ્ટન્ટની પણ મિત્રો એક પોસ્ટ અહીંયા ડિક્લેરેશન થઈ છે, જે માટે પગાર વીસ હજારથી બાવીસ હજાર સુધી રહેવાનો છે. તો મિત્રો, તમે જો આમાં અરજી કરવા માગો છો તો જી હા, તમારે ક્યાંય જવાનું નથી. માત્ર તમારે અહીં આપેલા જે મેલ આઈડી છે એની ઉપર તમારે અરજી કરવાની છે. Careers at the rate tree house high school dot com પર તમારી અરજી અચૂક નોંધાઈ દેશો. Thank you so much.